ભુજના કોંગ્રેસ ભવન ખાતે આવતીકાલથી રાહુલ ગાંધીની મણીપુર ખાતે થનારી યાત્રાના પ્રારંભ માટે પત્રકાર પરિષદનું આયોજન થયું. રામદેવસિંહ જાડેજાએ માહિતી આપી. ભારત જોડો ન્યાય યાત્રા બીજેએનવાય અંતર્ગત માનનીય રાહુલ ગાંધી તારીખ ચૌદ જાન્યુઆરીના મણિપુરથી પ્રસ્થાન આ યાત્રા કરાવશે. તે અંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનો એ આજે બપોરે કોંગ્રેસ ભવન ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં આવતીકાલથી શરૂ થનાર આ રાહુલ ગાંધીની યાત્રા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હવે જોઈએ AAMTAK NEWS સાથે કોંગ્રેસના આગેવાનોનો વિશેષ પ્રતિભાવ.
ભારત જોડો યાત્રાને લઈને એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, આ સમગ્ર શું વિગત છે?
સૌ પ્રથમ કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માન્ય શ્રી પ્રમુખ શ્રી યજુવેન્દ્રસિંહની સૂચનાથી જે ચૌદ જાન્યુઆરીના ભારત જોડો જે ન્યાય યાત્રા છે રાહુલ માન્ય શ્રી રાહુલ ગાંધીની, એના માટે આજે જ્યારે પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌને બોલાવે ત્યારે આપ સૌને આવકારું છું. અને આજની જે પ્રેસ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય છે કે માન્ય શ્રી રાહુલ ગાંધી જ્યારે મણિપુરથી ચૌદ જાન્યુઆરીના આ ભારત જોડો ન્યાય યાત્રાનું શરૂઆત કરવા જઈ રહ્યા છે, માન્ય શ્રી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે દ્વારા એને જ્યારે પ્રસ્થાન કરવામાં આવશે ત્યારે જ્યારે રાહુલ ગાંધી પંદર રાજ્યોમાંથી એકસો દસ જિલ્લામાંથી આ યાત્રા પ્રસાર થશે. આ યાત્રા મણિપુરથી થઈ પ્રારંભ થઈ નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પ્રવેશશે. ગુજરાતની અંદર સોમનાથમાં એની પૂર્ણાહુતિ થશે. એટલે સૌ પ્રથમ આપને જણાવી દઉં કે આ પહેલી યાત્રા ભારત જોડો યાત્રા જે કન્યાકુમારીથી કાશ્મીર સુધી રાહુલ માનનીય શ્રી રાહુલ ગાંધીએ પિસ્તાલીસો કિલોમીટર યાત્રા પૂર્ણ કરી અને ત્યારબાદ જે પૂર્વથી કરીને પશ્ચિમની છેવાડાની એટલે સમગ્ર ભારતની જે એક વિશ્વ રેકોર્ડ કહી શકાય કે અત્યાર સુધી કોઈ પણ એવા વ્યક્તિએ આટલો કિલોમીટરનું અંતર કાપી અને કોઈ દેશની અંદર યાત્રા કરી તો આ પ્રથમ યાત્રા હશે. માનનીય શ્રી રાહુલ ગાંધીને આ યાત્રા કરવા માટે એને જોયું કે આ દેશની અંદર બીજા મુદ્દા એટલા બધા છે, સમસ્યાઓ, એટલે એને જાણવા માટે સ્થળ પર જમીની નેતા કે એને જ્યારે હું પગે ચાલીશ ત્યારે મને આ સમસ્યાઓની ખબર પડશે. પણ આ દેશની અંદર એક મોહબ્બતની દુકાન ખોલવા નીકળ્યા છે. એને કોઈ એમ નથી કે ભાઈ મારે ચૂંટણીલક્ષી હોય, ચૂંટણીલક્ષી કદાચ લોકસભા એની વચ્ચે પણ આવી જાય છતાં પણ એને કે નહીં, મારે આ દેશની અંદર આર્થિક અસમાનતા, સામાજિક ધ્રુવીકરણ હોય કે કંઈક મુદ્દાઓ છે, બેકારીના હોય, બેરોજગારીના હોય, મોંઘવારીના, પણ જ્યારે એ સમસ્યાઓ જે દેશની અંદર પ્રવર્તી હોય ત્યારે એના લોકો સુધી પહોંચવા માટે આ જે ભારત જોડો ન્યાય યાત્રા લોકોને જોડવાના છે, તમામ લોકોને વર્ગને એક સાથે લઈને ચાલનારા માનનીય રાહુલ ગાંધીની યાત્રાની અંદર આપણે સૌ દરેક જિલ્લાઓ આખા દેશની અંદરથી જોડાશે ત્યારે કચ્છ જિલ્લો પણ ક્યાંય પાછળ ન રહી જાય એના માટે અમે કચ્છના તમામ કોંગ્રેસી આગેવાનોને આ સૂચના પણ આપીએ છીએ અને તમામ તાલુકા, શહેર, જિલ્લાના તમામ આગેવાનો મળી અને ગામે ગામથી લોકો રાહુલ ગાંધીજીની યાત્રાની અંદર ન્યાય યાત્રામાં જોડાય એના માટેનું અમારું આયોજન માટેની આજની સમગ્ર મિટિંગ પણ છે. જિલ્લા કોંગ્રેસ એના માટે પૂરી તકેદારી રાખી અને બહોળી સંખ્યામાં આપણે પણ કચ્છ જિલ્લો ત્યાં જોડાય એના માટે જ્યારે રાહુલ ગાંધીજી ગુજરાતની બોર્ડરે આવશે ત્યાં પણ જોડાશું અને અમને જેમ સમય મળશે કે રાહુલ ગાંધી ક્યારે કયો જિલ્લો જોડાશે એ જિલ્લા પ્રમાણે કચ્છ.